Patan પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ શિક્ષણ મંત્રી આનંદીબેનની દીર્ઘદ્રષ્ટિથી ગુંગડી તળાવમાંથી આનંદ સરોવર લોક ભાગીદારીથી બનાવવામાં આવેલ આજે આનંદ સરોવર ગુંગડી તળાવ બની ગયું છે. પાટણ ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશોની અણાવડતના કારણે આજે આનંદ સરોવર ડુંગળી તળાવ બની રહ્યું છે. ભૂગર્ભ ગટરના ગંદા પાણી જાહેર રસ્તા ઉપર ઉભરાય ના તે માટે થઈને ભૂગર્ભ ગટરના પાણીને વરસાદી પાણીની લાઇન સાથે જોડી દેવામાં આવેલ છે, જેના કારણે આજે વરસાદ ન હોવા છતાં ભૂગર્ભ ગટરના ગંદા પાણી આનંદ સરોવર સુધી આવી રહ્યા છે. ભૂગર્ભ ગટરના ગંદા પાણીના લીધે આનંદ સરોવરમાં ગંદકીનું સામ્રાજ્ય થવા પામ્યું છે. અહીં ખૂબ મોટા પ્રમાણમાં દુર્ગંધ મારે છે. આનંદ સરોવરમાં સવારે લોકો મોર્નિંગ વોકમાં સ્વસ્થ હવા લેવા માટે આવે છે, પરંતુ પાટણ ભાજપ શાસિત નગરપાલિકાની અણાવડતના કારણે આનંદ સરોવર ગંદકીના સામ્રાજ્ય થવા કારણે ખૂબ જ મોટા પ્રમાણમાં દુર્ગંધ મારે છે. અહીં પાણીની ટાંકી પણ આવેલી છે, તેમ છતાં પીવાના પાણીની પણ કોઈ સગવડ નથી. તમામ નળ બંધ હાલતમાં છે. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ વતી આ આનંદ સરોવરને સ્વસ્થ, સુવિધા યુક્ત અને દુર્ગંધ મુક્ત બનાવવામાં આવે તેવી અમારી માંગણી છે. Bureau report, Patan news 24, Patan.
નું આનંદ સરોવર જે તે વખતે આનંદીબેન ધારાસભ્યના દિગ્દૃષ્ટિથી ગુંગણી તળાવ હતું, જેને અથાગ પ્રયત્નોથી અને લોકફાળાથી ભાગીદારીથી આ આનંદ ગુંગણી તળાવને આનંદ સરોવર બનાવ્યું હતું. પરંતુ આ ભાજપ શાસિત પાટણ નગરપાલિકાના સત્તાધીશોની અનાવડતના કારણે અત્યારે જાહેર રોડ ઉપર જે ભૂગર્ભ ગટર રેલાય છે એ જાહેર રોડ ઉપર ના રેલાય એના બદલે એમને વરસાદી પાણીના નિકાલની લાઇનમાં ભૂગર્ભ ગટરના પાણીના જોડાણો આપી દીધા છે, જેના કારણે અત્યારે વરસાદ ન હોવા છતાં આનંદ સરોવરની અંદર ભૂગર્ભ ગટરના પાણી આવી રહ્યા છે. ખરેખર આ ભૂગર્ભ ગટરના પાણી આવવાથી અહીંયા ગંદકીનું સામ્રાજ્ય થવા પામ્યું છે અને પુષ્કળ પ્રમાણમાં સુવાસ મારે છે. તો પાટણના નગરપાલિકાના ભાજપ શાસનના સત્તાધીશો જાગે અને આ ગુંગણી તળાવને બનતું અટકાવે અને આનંદ સરોવર જે છે, આનંદ સરોવરમાં લોકો સવારે મોર્નિંગ વોક માટે આવે છે, એમને શુદ્ધ હવા લેવા માટે આવે છે. ખરેખર આ ભૂગર્ભ ગટરના પાણી આવવાથી અહીંયા ગંદકી ફેલાવણી છે અને ગંધ આવે છે, જેના કારણે લોકો ચાલવા પણ આવી શકતા નથી. તો પાટણના સત્તાધીશો જાગે અને આને આનંદ સરોવર બનાવે અહીંયા.